તો કેમ છો મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હમણાંથી વિડીયો નહોતા આવતા એટલે બધું સેટિંગ વિખાઈ ગયું હતું, એટલે મારો વિડીયો નહોતા આવતા. હવે રેગ્યુલર વિડીયો આવશે, તો જોતા રહો વિડીયો. અમે ક્યાં જાવી છીએ હજી નક્કી નથી ક્યાં જવાનું છે, એટલે જાવી છીએ તો બન્યા રહ્યો વિડીયોમાં. હાલો જાવી છીએ, ખબર નથી ક્યાં જાય.
હા, સાવ યાર છે ને. પૂછ પૂછ ન કરે, ક્યાં જાવ ક્યાં જાવ.
તો ભાઈ આ ઘડીએ ઘડીએ પૂછ પૂછ કરે ક્યાં જાય, બરોબર? ગમે ત્યાં નીકળી જવાનું છે કે આ રોડ જાય ત્યાં જવાનું છે.
પૂછ પૂછ ન કરતો એમ તો કા પૂછ પૂછ.
પૂછ પૂછ ન કરમાં તો એમ લોકમાં
ઉતરી જા ભાઈ. હા ભાઈ, આ ઉતર દે ભાઈ, પાંચ ભાઈ.
હા લાલ ભાઈ ઉતરી જા.
એટલે શું છે, આપણે ખોટે ખોટું આના મને બેસતો નહીં, દાંત કાઢે બેઠો બેઠો. જો આ પોતે આવડો આ જ છે.
એમ લોકમાં જવાનું.
હા, કયું ગામ આવ્યું?
જો ભાઈ કાંઈક ગામ આવ્યું છે, જો કયું છે એ નથી ખબર. જો ભાઈ આ નાના હુડકા છે, નાના હુડકા ભાઈ
આને હું તો ભાઈ હવે આને કઈ કે ને ના ના, હું કે આ પત્તર મારે કઈ બોલાઈ જાય પાલન કરો, સાઈડ કરો, મજા આવે.
ગામ. હવે પૂરું થઈ ગયું. તો મિત્રો પહોંચી ગયા છે એવી સીમાડાવાળા મેલડીમાના મંદિરે. જોઈએ અંદર જઈને. હાલો. અત્યારે મેં કીધું ના પાડી તને એક વાર.
બૂટ બહાર કાઢવાનો.
શું થયું?
એ દાંત કાઢે મને આમ.
લ્યો દાંત કાઢું એમ તે પાણી નહીં પીવાનું.
કેમ?
તો મિત્રો, આ છે સીમાડાવાળા મેલડીમન મંદિર. એનું દ્રશ્ય સારું છે, ફોટા પાડવા લાયક જગ્યા છે. ક્યારેક આઈન પર નીકળો તો આવજો આમ મેલડીમન મંદિરે, દર્શન કરી દેજો. હવે અહીંથી હમણાં અમે આગળ નીકળવી, પછી ક્યાં જવી નક્કી નથી, ગમે ત્યાં રખડવાનું છે અમારે.
કોમેડી ધમાલ તો મિત્રો, સીમાડાવાળા મેલડીમાંના દર્શન કર્યા હોય તો હવે અહીંથી નીકળવી છે. હવે પાછા ક્યાં જઈએ નક્કી નહીં, બરોબર? તો બન્યા રહો વિડીયોમાં.
બરોબર.
ઉતરી ગયો બસ, ભકલે ઉતરી ગયો બસ.
હા,
ના પાડી.
પાટું.
તો મિત્રો, આ છે ગેલ માતાજીનો મઠ, ધામણકા યાદવ પરિવારનો મઠ છે. તો હાલો તમને ગેલ માતાજીના દર્શન કરાવું. તો મિત્રો, અમે આવી ગયા છીએ દડવા રાંદલમાના મંદિરે. તો હવે તમને અંદર જઈને દર્શન કરાવું, તો કન્ટિન્યુ લોગમાં બન્યા રહો. તો મિત્રો, અંદર જવાય એવી જગ્યા નથી, ગળદી ફૂલ છે, એટલે અંદર તો કાંઈ દર્શન કરાવી નથી કે બહારથી દર્શન કરી લ્યો તમે. તો મિત્રો, અમે ગંગા સિટી પાનબાઈ આશ્રમે આવ્યા હતા, પણ ન્યાય ત્યાં બહુ ગળદી છે, પછી અંદર કાંઈ દર્શન કરવા ગયા નહીં. પછી અહીંયા થોડાક આગળ આવ્યા છે, અહીંયા ડેમ છે કાળુભાર, ત્યાં પછી ફોટા પડાવવા આવ્યા. તો હવે આ લોગ અહીંયા અમે પૂરો કરવી છે. હવે મળશું નવા વ્લોગમાં.